હાય ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમે લોકો અત્યારે જઈએ છીએ. ક્યાં જવાનું?
પતંગો લેવા કલોલ.
પતંગ ફિરકી લેવા અને બાલ બાલ કપાવવા જવાનું છે કલોલ. કપડાં લાવવાનું જોતા રહેજો તમે આગળ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારા બ્લોગને. બહુ ટાઈમ પછી મળ્યા. આગળ ઉત્તરાયણનો બ્લોગ આવશે, જોતા રહેજો આગળ. હા,
એટલે તમારી બાઈકની ચાવી બરાબર.
બાર બાર સેટ કરી દે જગ્યા કેવું કામકાજ આ ભાઈ, જોઈ લે ખાલી, એકદમ મસ્ત કામકાજ છે. શું લીધી હતી?
બનાવ લે મુઈ.
પતંગ જગી કે ચોરાફરી ખાવી છે. એ ભાઈ ચોરાફરી ખાવી?
લ્યો સા કે આ બાજુ આવો કે આ બાજુ.
આ બાજુ બેસી ને જો.
ગમે ત્યાં ખાવાનું.
હા, ફિરકી કેવી લીધી? જો ભાઈ, આવી ફિરકી લીધી, વ્હાઈટ કલર છે ભાઈ.
લ્યો.
શું ખાય? તો ફાઇનલ ગાઈસ, આપણે અત્યારે એ ક્યારે પહોંચી ગયા હતા કમ્પ્લીટ. એ દ્વારકાધીશ લાગે ભાઈ દુકાન જોયેલા. હા ગાઈસ, તો મેં તારા ક્યારે પહોંચી ગયા હતા. ને મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, Manish vlog. કાલે ઉત્તરાયણનો બ્લોગ બનાવશું, બરોબર? જોજો, કાલે બીજો બ્લોગ આવશે. મળીએ ત્યાં બીજા બ્લોગ.